અને એક જ વખત બોલતા હોય જબાનના પાક્કા માણસ હો તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે આપણે બને આવતા સોમવારે માનાની અધ્યક્ષ આ જઈ બે આપણે રાજીનામું દીધી પેલા તો હું રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચિલન જીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલન ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને હિસાબે નુકસાની હતી એમાં હું સોમ મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની પ્રજા પાસે હું પહેલાં છમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટર ઉભે એના કામ તાત્કાલિક ચાલુ કરતી તું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિષાવદનની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરથી હું જોઉં છું ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી રહી છે તમતારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ રહું આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબદ્રની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર પડી જાય કે ગોપાલભાઈના નામે ધમકી દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાણનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો તો જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએસ ગયો મને મોરબીના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલી છે શું કામ કે એકવાર વાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવા કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોને વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી દિશાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે આમ કઈ ગોપાલભાઈ કહેવો કાંઈ હવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી જાઓ સોમવારે રાજીનામું દેવા અને મારી તૈયાર છે તૈયારી છે